નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારું Gujju Shivansh Vlogsમાં. તો આજે આપણે એવા મહત્ત્વના સ્થળ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે ગુજરાતના મહેસાણા જિલ્લાના ઊંઝા નગરમાં જ્યાં સ્થાપિત છે આ મા ઉમિયા માતા, જે કડવા પાટીદાર સમાજની આરાધ્ય દેવી પણ ગણવામાં આવે છે. તો મિત્રો, આજે ચાલો આપણે માતાજીના ઇતિહાસ, તેની દંતકથાઓ અને અમુક દંતકથાઓ વિશે, આ ઉપરાંત ઊંઝાના ઉમિયા માતાજીના નામ પાછળનો મુખ્ય શું ઇતિહાસ છે તે પણ આપણે સમસ્ત આખી વાર્તા આમાં જાણવાના છીએ. તો મિત્રો, આ મંદિર ઉમિયા નામ દેવી પાર્વતીજીનું એક સ્વરૂપ સાથે જોડાયેલું છે. પ્રાચીન વાર્તાઓ પ્રમાણે જ્યારે મા પાર્વતી કઠોર તપ કરી રહ્યા હતા ત્યારે તેમની માતાએ કહ્યું હતું કે ઉમા, તું તપ ના કર. એ સમયે ઉમા શબ્દ પ્રચલિત થયો હતો. એમાંથી આ પ્રેમભર્યું નામ ઉમિયા બન્યું, જેમાં ઉમા જે માતૃરૂપ દર્શાવતું શ્રદ્ધાસભર નામ છે. એટલે ઉમિયા માતા એ મા પાર્વતીનું એક શક્તિશાળી અને સાધ્વી સ્વરૂપ છે. પૌરાણિક માન્યતા મુજબ ઉમિયા માતા દેવી પાર્વતીનું સ્વરૂપ જ છે. એક વખત ભગવાન કાર્તિકેયના લગ્ન પ્રસંગે તેમની જાન ઐરાવતી નદીને પાર કરી હતી. એ સમયે દેવી દેવતાઓએ પાર્વતીજીના લાડીલા એવા નાના પુત્ર ગણપતિજીના રૂપનો ઉપહાસ કર્યો, જેના કારણે રિસાઈ અને ગણેશજી નદી કાંઠે બેસી ગયા. મા પાર્વતીને પુત્ર ન મળતા તેઓ પણ ઊંઝા સ્થાયી થયા. દેવતાઓએ બંનેને મનાવ્યા બાદ જાન સિદ્ધપુર પહોંચી હતી. આ પ્રચલિત દંતકથાના આધારે ઊંઝામાં ઉમિયા માતાનું સ્વરૂપ પ્રતિષ્ઠિત થયું છે. કહેવામાં આવે છે કે ઈસવીસન 156 એટલે કે સંવત 212માં રાજા વ્રજપાલસિંહજીએ આ મંદિર બંધાવ્યું હતું. ત્યારથી અહીં કડવા પાટીદારો દ્વારા નિત્ય પૂજા અર્ચનાઓ કરવામાં આવે છે. ઊંઝામાં પ્રાચીન કાળમાં મધ્ય એશિયાથી આર્ય સમાજ પંજાબ અને રાજસ્થાન થઈ અને ઈસવીસન પૂર્વેની 1200થી 1250ની વચ્ચે ગુજરાતમાં સ્થાયી થયો, જ્યાં તેમણે આ પાટીદાર તરીકે તેઓ ઓળખાયા હતા. તેઓ ક્યાંય પણ વસ્યા તેમણે પોતાની કુળદેવી ઉમિયા માતાની પૂજા ચાલુ રાખી હતી. વેદોમાં સમૃદ્ધિ અને સૌભાગ્યની દેવી તરીકે દર્શાવાયેલી આ ઉમાદેવીને ઉષાદેવીને ઉમાદેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. દંતકથા પ્રમાણે ઉમિયા માતાનું પ્રાચીન સ્થાનક ભગવાન શિવના હસ્તે સ્થાપિત થયું હતું. ઊંઝા ખાતે આવેલ આ ઉમિયા માતાના મંદિરે તેની રજત જયંતિ નિમિત્તે ભવ્ય કાર્યક્રમો યોજાય છે. અહીં આના નવીનીકરણ માટે ખેડૂતો, ઉદ્યોગપતિઓ દ્વારા ઉદાર દાન મળ્યું હતું. અહીં હજારો લોકો માં ઉમિયા દેવીના પ્રાણ પ્રતિષ્ઠામાં જોડાયા હતા. રાજા અવનીપતે 1.25 લાખ શ્રીફળના હોમ સાથે કૂવા બનાવી ઘી ભરી હોમ કરી અહીં મોટો યજ્ઞ કર્યો હતો. ઈસવીસન સંવત 1122થી 24માં વેગડા ગામીએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો. તો હાલમાં મુલોત વિભાગના જ્યાં શેષાશાહી ભગવાનની જગ્યા છે ત્યાં તે મંદિર હતું. તે મોટા મઢમાં જે ગોખ છે તે જ માતાજીનું મૂળ સ્થાન માનવામાં આવી રહ્યું છે. શ્રી રામચંદ્ર મનસુખલાલે, ત્યારબાદ બેચરદાસ અંબાદાસ લશ્કરીએ પણ આ મંદિર બંધાવ્યું હોવાનું બતાવાઈ રહ્યું છે. ગાયકવાડ સરકારે અને પાટડી દરબારે પણ આમાં મોટો ફાળો આપ્યો હતો. નવરાત્રિના મંદિરમાં અહીં ચાચર ચોકમાં નવે દિવસ રાસ ગરબાઓ યોજાય છે. આ દિવસોમાં મા ઉમિયાના ધામમાં ઉપવાસ, અનુષ્ઠાન, ષોડશોપચાર પૂજા, ચંડીપાઠ જેવી ભવ્ય પલ્લી અને આતશબાજીનો લહાવો જોવા મળે છે. મંદિરમાં સવાર સાંજ માતાજીની આરતી, સેવા પૂજા, રાજભોગ અર્પણ કરવામાં આવે છે. માતાજીના ઉત્સવમાં કોઈ ખાસ દિવસે મંદિર ભક્તો માટે વધુ સમય મંદિરને ખુલ્લું રાખવામાં આવે છે. મિત્રો, અહીં હજારો લોકોને મા ઉમિયાના આશીર્વાદ લેવા માટે હજારો લોકો આવે છે. મિત્રો, આમ જોઈએ તો ઊંઝા એ પ્રાચીન અને એક ઐતિહાસિક નગર છે, જ્યાં ઉમિયા માતાના મંદિરના નામ ઉપરથી આ શહેરનું નામ પણ ઊંઝા પડ્યું હોય તેવું માનવામાં આવી રહ્યું છે. ઉમિયા માતાના મંદિરના કારણે આ શહેર એક ધાર્મિક રીતે પ્રખ્યાત નામ ધરાવે છે. ઉમિયા માતાજી જે કડવા પાટીદારની કુળદેવી મનાય છે, જે ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ પ્રખ્યાત છે. એશિયા ખંડમાં મોટામાં મોટી ખેત પેદાશોનું વેચાણનું જે બજાર ઊંઝા છે તે શહેર દેશ વિદેશમાં પણ ખ્યાતનામ બનેલ છે. અહીં માં આપણે ઊંઝામાં જવું હોય તો અમદાવાદ દિલ્હી બ્રોડગેજ રેલવે લાઇન ઉપર આવેલ છે અને અમદાવાદથી અંદાજિત 98 કિલોમીટરના અંતરે, આ રાજ્યની રાજધાની ગાંધીનગર શહેરથી અંદાજિત 85 કિમી દૂર આવેલી છે. ઊંઝા ઉમિયા માતાજીનું મંદિર ધાર્મિક રીતે ખૂબ જ પ્રખ્યાત છે. ટૂંકમાં મા ઉમિયાજીનું ટૂંકમાં સમજીએ તો માન્યતા એટલે કે ઉમા પાર્વતીજીનું ઉમા માતા સ્વરૂપ છે, જેને રાજા વ્રજપાલજીએ ફરીથી ઊભું કર્યું અને તર્પણ કરી સિદ્ધપુર ગયા અને માર્ગમાં માતાજીએ તેને દર્શન આપી અને કહ્યું કે હે રાજા, તમે આગળ વધો પરંતુ પાછળ જોતા નહીં. પણ રાજાએ પાછળ જોયું અને ત્યાં માતાજી પ્રગટ થઈ અને આ સ્થળે જ મંદિરની સ્થાપના કરવામાં આવી અને આ નગરનું નામ ત્યારે ઉમાપુર પડ્યું, જે પછીથી ઊંઝા તરીકે બન્યું. તો તેની સ્થાપના આપણી વિશે વાત કરીએ તો 156નો સમયગાળો, જ્યારે મધ્યકાળ દરમિયાનનું જે મંદિર હતા તે અનેકવાર વિધ્વંસનો સામનો કરી અને બાદમાં ત્યાંના સ્થાનિક રાજાઓ, ત્યાંના દાતાઓ અને સમાજના સહયોગથી આ મંદિરે અનેકવાર પુનર્નિર્માણ કામ થઈને ઊભું થયું છે. 19મી સદીમાં ગાયકવાડ રાજાએ પણ મોટા પાયે આ મંદિરનું નવીનીકરણ થયું હતું અને ત્યારબાદ 1887માં ઉમિયા માતાનું ભવ્ય મંદિર ફરીથી ઊભું કરવામાં આવ્યું છે. મિત્રો, આ ઉપરાંત ઉમિયા માતા કડવા પાટીદાર સમાજની જે કુળદેવી છે, જે લગ્ન, ઘર પ્રવેશ કે કોઈ પણ શુભ કાર્ય ઉમિયા માતાની આરાધના વિના પૂર્ણ કરવામાં આવતું નથી. આજે પણ આ સમાજ માટે ઉમિયા માતા એકતા, વિશ્વાસ અને શક્તિનું પ્રતીક છે. દર વર્ષે અહીં નવરાત્રિ દરમિયાન વિશાળ મેળો ઉજવાય છે. ધ્વજોત્સવ અને જયંતિ પ્રસંગે હજારો ભક્તો અહીં ઉમટી પડે છે. માતાજીની આરતી, ભજન તેમજ પરંપરાગત ગરબા આ મંદિરની મુખ્ય વિશેષતાઓ છે. આજકાલ ઊંઝા ઉપરાંત અમદાવાદમાં પણ ઉમિયાધામનું નિર્માણ થઈ રહ્યું છે, જે એક આધ્યાત્મિક અને સાંસ્કૃતિક કેન્દ્ર બનશે. દેશ વિદેશમાં વસેલા પાટીદાર સમાજ દ્વારા અનેક ઉમિયા માતાના મંદિરો સ્થાપિત થયા છે. આથી ઉમિયા માતાની ભક્તિ આજે વૈશ્વિક બની ગઈ છે. મિત્રો, ઉમિયા માતાનો ઇતિહાસ આપણને એકતા, શ્રદ્ધા અને શક્તિનો સંદેશ આપે છે. ઊંઝાનું આ પવિત્ર મંદિર માત્ર એક તીર્થ નથી, એ આ દરેક હિન્દુ સમાજનું હૃદય છે. એમાં જે પાટીદાર કડવા એનું મુખ્ય કુળદેવી છે, જે એ પાટીદાર સમાજનું તો હૃદય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આવા જ સંસ્કૃતિને લગતા વિડીયો જોવા માટે મિત્રો, આપ અમારી ચેનલમાં અચૂકથી જોડાયેલા રહેજો અને જે તમને ધાર્મિક વિડીયો અચૂક તમને મળતા રહેશે. અને આવા જ વિડીયોની જાણકારી માટે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય ઉમિયા માતા.